નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ, વિષય સંસ્કૃત, ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ અગિયાર, વેદિતવ્યાનિ મિત્રાણિ, મિત્રોને જાણી લેવા જોઈએ. વિભાગ બી ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક છે, પદ્ય વાંચો. કવિતા છે એટલે પદ્ય છે તે વાંચો, શ્લોક આપેલા છે અને એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે અને જ્યાં સુધારવાનું છે ત્યાં સુધારીને ફરીથી લખવાનું છે. જવાબ લખીશું. પેલું, જો જીવતો હોય ત્યારે સ્વાર્થને જુએ, દુઃખને ન જુએ તે જીવે, તે તેનો મિત્ર ત્યાં સુધી હોય જ્યાં સુધી તે અવળો ન હોય. હવે બીજું, ક્યારેય ખરેખર કોઈ શત્રુ હોતો નથી અને ખરેખર કોઈ મિત્ર હોતો નથી. વ્યવહારથી મિત્રો તેમજ શત્રુઓ થાય છે. ત્રીજું, જ્યારે કોઈ લાભ સમય પલટો આવે છે ત્યારે મિત્ર શત્રુ બની જાય છે અને શત્રુ મિત્ર બની જાય છે. ખરેખર સ્વાર્થ વધારે બળવાન હોય છે. હવે પ્રશ્ન નંબર ત્રણ છે, જો આપેલા છે શ્લોક એનું પણ આપણે પૂરો કરવાનો છે. મિત્ર તત્ સર્વમ વિસ્તરણ અપી મે શુંડા ચ કારણાત પ્રિયતામિતિ કારણાત દૃશ્યમ ભવતિ. બીજાનો જવાબ લખો, યે દુર્બલા બલીયસે શત્રુ ન સમયક વિજાનાતિ તેષાં શસ્ત્રાત કૃત નિશ્ચય દુર્બલા બુદ્ધિ ન ચલયતિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ છે, સાચો વિકલ્પ શોધી લખો. પહેલામાં લખો એ મિત્રાણી, બીજામાં સી મિત્રાણી રિપવઃ ચ, ત્રીજામાં સી મિત્રમ, ચોથામાં એ કામ ક્રોધઃ, પાંચમામાં બી સુપરીક્ષિતકારિણા, છઠ્ઠામાં એ વિનિવર્તતે, સાતમામાં બી સ્વાર્થઃ, આઠમામાં સી કાલ કાલ વિપર્યય. ચલો હવે પ્રશ્ન નંબર ચાર છે, માતૃભાષામાં જવાબ લખો, એટલે ગુજરાતીમાં જવાબ આપણે લખવાના છે. પેલું છે, મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? તો લખો, ક્યારેક સમય પલટાઈ જાય ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે, કારણ કે સ્વાર્થ વધારે બળવાન હોય છે. બીજું, આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી? તો લખો, જો જો બળવાન શત્રુઓને સારી રીતે ઓળખતા હોય છે તેમની શાસ્ત્રના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ વિચલિત થતી નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, શ્લોક પૂર્તિ કરવાની છે. મિત્ર ચ શત્ર શત્રુતામેતિ કસ્મિચિત કાલ પર્યયે શત્રુ સમિત્રામેતિ સ્વાર્થી બલવતરઃ નાસ્તિ જાતો રિપુ નામ મિત્રમ નામ ન વિદ્યતે વ્યવહારા ચ જયંતે મિત્રાણી રિપવસ્તથા. ત્રીજું, આત્મરક્ષણ તંત્ર નામ સુપરીક્ષિતકારિણામ આપદિ નોપદ્યન્તે પુરુષાણામ સ્વદોષજા. વિભાગ ઈ વિદ્યાર્થી મિત્રો ચાલુ કરીએ. પેલું છે અર્થ વિસ્તાર લખવાનો છે. શત્રુરૂપા હિ સુદોહો મિત્રરૂપાઃ શત્ર સંધિવાસ્તે ન બુધ્યન્તે કામ ક્રોધવશ ગતા. લખો, દુશ્મનનું રૂપ ધરાવતા મિત્રો અને મિત્રોનું રૂપ ધરાવતા દુશ્મનો હોય છે. કામ અને ક્રોધને વશ થયા હોય અને જોડાયેલા તે બધા જાળી શકાતા નથી. ચાલો અર્થ વિસ્તાર લખીશું. આપણો આપણે મિત્રો કરવા જોઈએ એવો બોધ મહાભારતમાં ભીષ્મે યુધિષ્ઠિરને આપ્યો છે. આ ઉપદેશનો દરમિયાન દર્શાવવામાં આવ્યું છે કે મિત્ર કેવા હોઈ શકે, તે કેવી રીતે બનતા હોય છે અને કેવી રીતે આપણી ઉપર ઉપકાર કરતા હોય છે.
પ્રસ્તુત શ્લોકમાં મિત્રો અને શત્રુઓનું આભાસી સ્વરૂપ રજૂ કરવામાં આવ્યું છે. ક્યારેક મિત્ર જેવા દેખાતા હકીકતમાં શત્રુ હોય છે અને શત્રુની જેમ વર્તતા દેખાતા હોય તેવા હિતકારી મિત્રો હોય છે. કામ વાસનાથી ત્રસ્ત અને ક્રોધને વશ થયેલા કેટલાક જે આપણી સાથે જોડાયેલા હોય છે તે બધા મિત્રો યા શત્રુઓ હોતા નથી, તેઓને ઓળખી શકાતા નથી. બોધ: માણસે પોતાના જીવનમાં મિત્રો તેમજ શત્રુઓની પસંદગી બહુ જ કાળજીપૂર્વક કરવી જોઈએ. સાચો મિત્ર ઉન્નતિના માર્ગે દોરી જાય છે અને દુશ્મન પતનના માર્ગે લઈ જાય છે. ચાલો બીજાનો જવાબ લખીશું. અનુવાદ લખો. જેઓ દુર્લભ હોય વધારે બળવાન શત્રુઓને સારી રીતે જાણે છે, તેમની શાસ્ત્રના અર્થ પ્રયોજનમાં આધારે નક્કી કરાયેલી બુદ્ધિ હોય તો પણ ચલિત થતી નથી. હવે અર્થ વિસ્તાર. માણસે પોતાના જીવનમાં મિત્રો અને શત્રુઓને ઓળખી લેવા જોઈએ એવો બોધ મહાભારતમાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને આપ્યો છે. કારણ કે મિત્રો કેવા હોઈ શકે, તે કેવી રીતે બનતા હોય છે અને કેવી રીતે આપણી ઉપર ઉપકાર કરતા હોય છે તે સમજી લેવાથી માણસના પોતાનું દોષથી આવતા કે ઉત્પન્ન થતા સંકટો તેને નુકસાન પહોંચાડતા નથી. માણસે હંમેશા પોતાના રક્ષણ માટે સ્વાધીન રહેવું જોઈએ. તેઓ સમજી વિચારીને કાર્ય કરનારા હોય છે. તેઓ દુર્બળ લોકો પોતાનાથી વધારે બળવાન શત્રુઓને સારી રીતે ઓળખી જાય છે. તેમના શાસ્ત્રોની જ્ઞાનથી શ્રેષ્ઠ બનેલી બુદ્ધિ ગમે તેવી આપત્તિ આવી પડે તો પણ ચલિત થતી નથી. તેઓ શત્રુના આક્રમણ વખતે ભય કે પીડા અનુભવતા નથી, પરંતુ પોતાની સ્થિર નિશ્ચયાત્મક બુદ્ધિથી તેનો માર્ગ શોધી કાઢે છે અને શત્રુનો સામનો કરી વિજયી બને છે. ઉપરાંત પોતાની સમ્યક વિવેક બુદ્ધિથી શત્રુતાને પણ મિત્રતામાં ફેરવી નાખે છે. બોધ: નિર્બળ લોકો પોતાના બળવાન શસ્ત્રોને પણ સારી રીતે ઓળખીને દ્રઢપણે તેનો સામનો કરે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.